વર્ષો થયા દર મહિનાની સત્તર તારીખે રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા Sunidhi charitable foundation Mumbai, doctor Abhaben R Sheth Maliya Hatina ના સહયોગથી વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા, સારવાર, ઓપરેશન કેમ્પ યોજાય છે. આ કેમ્પમાં રાજકોટના ડૉક્ટર રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ આવે છે, બસ સાથે લઈને આવે છે અને આ કેમ્પમાં વિનામૂલ્યે તપાસ કરી, નિદાન કરી અને જરૂરિયાત જેને હોય એને ટીપા આપવામાં આવે, જરૂરિયાતવાળાને ટીપા આપવામાં આવે છે. અન્ય લોકો ઓપરેશનવાળા છે એને અહીંથી લઈ જવામાં આવે છે, ત્યાં ત્યાં આગળ ઓપરેશન કરવામાં આવે છે, નેત્રમણી ફીટ કરવામાં આવે છે, રહેવા કરવામાંથી બધી વ્યવસ્થાઓ સંપૂર્ણ કરવામાં આવે છે અને ત્રીજે દિવસે અહીં મૂકી જવામાં આવે છે. આજ દિવસ સુધીના વીસ હજાર ને ચાર ઓપરેશનો થયા છે, પણ એક પણ ઓપરેશન આમાં ફેલ થયેલ નથી. આ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલની ખૂબ સારી કાર્ય કામગીરી છે એમ કહી શકાય. અને જેને કારણે આજે પણ જે લોકો આવ્યા છે બહોળી સંખ્યામાં, એમને પણ આજે વધુ વધુ લોકો અહીંથી જશે અને આજે લઈ જશે, કાલે ઓપરેશન કરશે અને પરમદી પાછા મૂકી જવામાં આવશે. લઈ જાઉં, મૂકી જાઉં, ઓપરેશન, નેત્રમણી બધું ફ્રી છે, એક પૈસાનો કોઈને ખર્ચ આવતો નથી. ચશ્મા પણ ગોગલ્સના આપવામાં આવે છે. આવી રીતે આ કેમ્પ માટે થઈને જે દાતાઓએ સહકાર આપ્યો એનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ ખાસ કરીને રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલને કોટી કોટી વંદન કરી અને આજના કેમ્પની સફળતાને શુભેચ્છા છે અને વારી વારી વિરામ આપું છું.